લોકસભાની ચૂંટણીને લઈને સાયબર crime દ્વારા સોશિયલ મીડિયા પર મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં ધાર્મિક લાગણી દુભાય અથવા કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળે એવી પ્રકારની પ્રવૃત્તિ પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રીનું જાહેર સભાનો વીડિયો એડિટ કરી વાયરલ કરનારા બે આરોપીઓની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે, જેમાંથી એક આરોપી કોંગ્રેસના નેતાનો પીએ છે, જ્યારે બીજો આરોપી આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા છે. બંને આરોપીઓની ધરપકડ કરી સાયબર crime બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી પાલનપુર અને લીમખેડાની જાહેર સભાનો વીડિયો ખોટી રીતે એડિટ કરવામાં આવ્યો હતો. આ વીડિયો એડિટ કરીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. રવિવારે યાની અઠ્ઠાવીસ એપ્રિલે દિલ્હી પોલીસ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના એડિટેડ વીડિયો અંગે એફઆઈઆર નોંધી હતી. આ વિડીયોમાં શાહ એસસી, એસટી અને ઓબીસીની અનામતને ખતમ કરવાની વાત કરતા જોવા મળ્યા. જો કે news એજન્સીના ફેક્ટ ચેકમાં આ વીડિયો નકલી સાબિત થયો છે.
मैं यहां कहकर जाता हूं, भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर देंगे। ये अधिकार तेलंगाना के एससी, एसटी और ओबीसी का है, वो अधिकार उनको मिलेगा और मुस्लिम रिजर्वेशन को हम समाप्त कर देंगे। भारतीय जनता पार्टी की सरकार बनेगी तो एक गैर संवैधानिक एससी, एसटी और ओबीसी का है, वो रिजर्वेशन को हम समाप्त कर देंगे। रिजर्वेशन को हम समाप्त कर।
અમિત શાહના એડિટેડ વિડીયોને ફેલાવા અંગેની એક ફરિયાદ ભાજપ દ્વારા કરવામાં આવી હતી, જ્યારે બીજું ફરિયાદ ગૃહ મંત્રાલય દ્વારા કરવામાં આવી હતી. ભાજપે આ વિડીયોને લઈને દેશભરમાં એફઆઈઆર નોંધવાનો નિર્ણય લીધો છે. ફરિયાદને લઈ અમદાવાદ સાયબર crime બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી, ત્યારે વીડિયો વાયરલ કરનારા બે શખ્સની ધરપકડ કરી છે. પોલીસે સતીશ વડસોલા અને આરબી બારિયા નામના બે આરોપીઓની ધરપકડ કરી છે.
એ વીડિયો ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું હતું. એમાં બે પ્રોફાઇલ હોલ્ડર, મુખ્ય એક સતીશ વનસોલા કરીને એમના ફેસબુક પ્રોફાઇલથી અને એક પ્રોફાઇલ હોલ્ડર રાકેશભાઈ બારિયા સોશિયલ મીડિયા હેન્ડલથી આ એડિટેડ વીડિયો વાયરલ કર્યો હતો અને એમને જાહેર જનતામાં આ ફેક news સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાવવામાં આવી હતી, જેના અનુસંધાને અમદાવાદ સાયબર crime બ્રાન્ચે કાલે એક ગુનો નોંધ્યો છે, જે આ section one fifty three A, one seventy one G, four sixty nine, પાંચસો પાંચ બે હેઠળ આ ગુનો નોંધ્યો છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સર, વિડીયોમાં કન્ટેન્ટ શું હતું અને આ વીડિયો કોણે એડિટ કર્યો હતો? ફક્ત વાયરલ કર્યો છે કે એડિટ કર્યો?
એડિટેડ વીડિયો એમને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પોસ્ટ કર્યો છે. જે વીડિયો એડિટ કરનારની હજી આપણે તપાસ ચાલુ છે. એમને વીડિયો કયા માધ્યમથી મળ્યો હતો? એમને ગ્રુપ, વોટ્સએપ ગ્રુપના માધ્યમથી મળ્યો હતો, પણ એમાં હજી આપણે આગળ તપાસ કરીએ છીએ કે આ કઈ રીતનું વીડિયો એમને મળ્યો છે. આ વીડિયો એમને પોતપોતાની ફેસબુક પ્રોફાઇલ પર પોસ્ટ કર્યો હતો, જે અનેક જગ્યાએ આગળ શેર કરવામાં આવ્યો હતો અને વીડિયો જે સભા હતી તેલંગાનામાં, એક જાહેર સભામાં જે વિડીયો આપ્યો હતો એનું જ એડિટેડ વર્ઝન છે.
આ બંને આરોપીનું નામ શું છે ને એનું બેકગ્રાઉન્ડ શું છે?
એક સતીશભાઈ વનસોલા કરીને છે, જે મૂળ પાલનપુરના છે, અને રાકેશભાઈ બારિયા કરીને છે, જે દાહોદના છે, લીમખેડાના. અને બંને જણ રાજ પ્રથમ દ્રષ્ટિએ પ્રાથમિક તપાસમાં રાજકીય સાથે જોડાયેલા છે. હજી અમે આગળ એમના બેકગ્રાઉન્ડની તપાસ કરી રહ્યા છે.
એમના આ વિડીયો પોસ્ટ કરવા પાછળનો આશય પ્રાથમિક પૂછપરછમાં શું જણાવે છે? રાજકીય કોઈ ફાયદો લેવા માટેથી કે શું શું જણાવે?
એમને જે પોસ્ટ કર્યો છે એમને ઇરેસ્પોન્સિબલી આની હકીકત ચેક કર્યા વગર અને ઓરિજિનલ વિડીયો જોયા વગર પોસ્ટ કર્યો છે, એટલે એ દરમિયાન ડિરેક્શનમાં અમે અત્યારે તપાસ કરી રહ્યા છે.
સર, આ વિડીયો એડિટેડ છે, એની કોઈ ખરાઈ થઈ છે એફએસએલમાં કે કોઈ જગ્યાએ?
આમાં અગાઉ દિલ્હી પોલીસે પણ આ નોંધ કરી છે અને આ વિડીયો એડિટેડ છે એમના પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પણ જે પાર્ટી છે એમને જાહેર કર્યું છે. ઓરિજિનલ વિડીયો પણ સોશિયલ મીડિયામાં મળ્યો છે આપણને અને આનો એડિટેડ વર્ઝન પણ આ લોકોએ જે પોસ્ટ કર્યો છે મળ્યો છે. અત્યારે આપણે બંનેના ફોન કબજે કર્યા છે અને આપણે એફએસએલમાં મોકલવાના છે, જેમાં વિડીયોની હકીકત અને વિડીયો ક્યાંથી મેળવેલ છે એ બધી આગળની અમે તપાસ કરવાના છે.
અત્યાર સુધીમાં ટોટલ કેટલી ફરિયાદો આ આ કેસને સંલગ્ન થઈ હશે આપના ધ્યાન મુજબ?
ઓકે, ચલો હિન્દી.
આ કેસમાં આપણે આ કાલે રાતે એક ફરિયાદ નોંધાઈ છે અને પરમ દિવસે દિલ્હી પોલીસમાં પણ એક નોંધાઈ છે. બાકી આગળ આપણે જોઈ રહ્યા છે.
ઓકે. હિન્દી એક મિનિટ. સર, વિડીયોને ખરાઈ ક્યારે? તો પ્રાથમિક દ્રષ્ટિએ બંને વિડીયો મેચ કરી અને ચેક કર્યું તો પ્રાથમિક દ્રષ્ટિએ જ લાગ્યું છે કે એડિટેડ. હિન્દી હવે.
Okay.
Roll roll Hindi. Sir, दो आरोपियों को अरेस्ट किया है, कौन है आरोपी और कहां से अरेस्ट और क्या आईपीसी कलम के गुना दाखिल किया?
Ahmedabad city cyber crime branch अपने सोशल मीडिया सेल के अंदर सर्वेलेंस के दौरान एक वीडियो वायरल हो रहा था, जिसके आगे की तपास करते हुए ये पता चला कि दो फेसबुक प्रोफाइल होल्डर, मेनली एक सतीश बंसोला करके है और एक राकेश बारिया करके है, उन्होंने फेसबुक प्रोफाइल से माननीय केंद्रीय मंत्री गृह मंत्री का जो सभा का वीडियो है उसे एडिट करके एडिटेड वीडियो अपने सोशल मीडिया हैंडल के थ्रू पोस्ट किया और उसे वायरल किया है। उसके अनुसंधान साइबर crime पुलिस स्टेशन में कल कल एक एफ I R नोंधाई है one fifty three one A, five zero five, four sixty nine और वन सेवेंटी वन जी और I T act के हेठળ ये फरियाद नोंधाई है और ये दो आरोपी की धरपकड़ करने में आई है।
सर, कंटेंट क्या है वीडियो में और दोनों आरोपियों की प्रोफाइल क्या है?
प्राथमिक तपास के दरमियान ये पता चला कि दोनों राजकीय आगेवान हैं और आगे की उसमें जांच चालू है। वीडियो का कंटेंट जो सभा में आरक्षण के बारे में केंद्रीय गृह मंत्री जी का जो निवेदन था उसको एडिट किया गया है, उसको तोड़ मरोड़ के जोड़ के ओरिजिनल वीडियो से छेड़खानी करके एक एडिटेड वीडियो इन्होंने अपलोड किया है अपने फेसबुक प्रोफाइल पर।
वीडियो फेक है वो कैसे पता चला और उसको लेकर ज़्यादा जांच क्या क्या करेंगे?
प्राथमिक तपास में ये वीडियो हमें अ, मिला है कि ये फेक है और ओरिजिनल वीडियो भी अ, मिला है और सोशल मीडिया के माध्यम से भी ओरिजिनल वीडियो पोस्ट भी करने में आया है और इनका एडिटेड वीडियो भी हमें मिला है और इसे आगे हम एफ एस एल में भेजने वाले हैं। इनके मोबाइल फ़ोन को भी एफ एस एल जांच में भेजने वाले हैं ताकि इसमें आगे ये वीडियो कहाँ से जनरेट हुआ और किस कितना में सर्कुलेट हुआ है उसके बारे में हम खराई कर सकें।
मैम, दिल्ली पुलिस ने।
ये कौन से पक्ष से जुड़े हुए हैं, वो पता चला है मैम? कौन से राजकीय पक्ष से?
अभी हमारी तपास उसमें जारी है।
और कितनी एफ I R launch की गई इसमें, इस वीडियो को रिगार्डिंग?
जो इसमें एक दिल्ली पुलिस में एक एफ I R नोंधी है और आगे की एफ I R अभी आज अहमदाबाद सिटी में नोंधाई गई है।
Okay, thank you.
Satish Vadola કોંગ્રેસના એમએલએ મેવાણીનો પીએ છે, જ્યારે આરબી બારિયા આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા છે. બંને આરોપીની ધરપકડ કરી સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે. દિલ્હી પોલીસ ગૃહમંત્રીના એડિટેડ વિડીયોને લઈ એક્સ અને ફેસબુકને પત્ર લખ્યો હતો. તેમજ આ એડિટેડ વિડીયો કયા એકાઉન્ટ પરથી પોસ્ટ કરવામાં આવ્યો છે એની માહિતી અંગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી માંગવામાં આવી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.